માણસ શરીરે દિવ્યાંગ હોઈ શકે, આત્માથી ક્યારેય દિવ્યાંગ હોતો નથી. આ વાત સાબિત કરે છે રાજકોટનો મંત્ર હરખાણી. મંત્ર દિવ્યાંગ હોવા છતાં એવા યોગ કરે કે ભલભલા લોકો જોતા રહી જાય. આજે મંત્ર 23 વર્ષનો છે અને છેલ્લા 5થી 6 વર્ષથી રેગ્યુલર યોગ કરે છે. સ્પેશિયલ ચાઇલ્ડ હોવાથી તેમનામાં ચંચળતા વધુ હોય છે, જેથી યોગ કરીને તેમને સ્ફૂર્તિ મળે છે, મન શાંત રહે છે અને તંદુરસ્તી પણ વધે છે. શરૂઆતમાં મંત્રને જ્યારે યોગ શીખવવાનું શરૂ કર્યું ત્યારે સામાન્ય માણસ કરતાં શીખવવું થોડું અઘરું રહ્યું હતું, પણ આજે યોગ પ્રેમી મંત્ર યોગા કરી લોકોને પણ અચંબિત કરી રહ્યો છે.
મારું નામ જીતેન્દ્ર હરખાની. મંત્ર અત્યારે 23 વર્ષનો છે અને 6-7 વર્ષનો ત્યારથી એને પ્રેક્ટિસ ચાલુ કરી અને નવેક વર્ષનો થયો ત્યારથી એ પરફેક્ટ બધા યોગા કરે છે. યોગા કરવાથી એમના કોન્સન્ટ્રેશનમાં બહુ ફરક આવ્યો છે અને એ જે એક જગ્યા ઉપર જે બાળકો ચંચળ હોય ને બેસતા ન હોય તો એ એના બેસવામાં, સાંભળવામાં અને આપણને જે એનો રિસ્પોન્સ આપવામાં એ ટાઈમ એનો ઘણો બધો ઘટી ગયો છે. યોગ કરાવવું ડિફિકલ્ટ રહ્યું એના કરતાં અમને સૂઝ્યું ટાઈમે, કારણ કે જેમ મંત્ર છે એ ડાઉન સિન્ડ્રોમ કેટેગરીમાં આવે ડિસેબિલિટીમાં, તો એમનું જે છે ને બોડી ફ્લેક્સિબલ હોય, એમના મસલ્સ છે ને એ થોડા લચીલા હોય, થોડા સોફ્ટ હોય, એને લીધે મંત્ર માટે યોગા કરવું એટલું બધું ડિફિકલ્ટ નહોતું. પણ હા, અલગ અલગ કેટેગરીઝ જે છે દિવ્યાંગ બાળકોની, 21 ટાઈપની ડિસેબિલિટી છે, એમાં ઘણા બધા બાળકોને ડિફિકલ્ટી બહુ પડતી હોય છે. યોગામાં મંત્રએ રાજકોટના જેટલા બી સારા સારા યોગ દિવસના દિવસે સેમિનાર્સ થતા હોય, પછી વચ્ચે આત્મીય કોલેજમાં પ્રાણાયામ જે થયું હતું રાજ્ય કક્ષાનું, એમાં મંત્ર અને એની ટીમે જે સૂર્ય નમસ્કાર કર્યો હતો એમાં એ લોકોની ટીમે first number, first rank achieve કર્યો હતો. નોર્મલ બાળકો યોગા કરે એ તો સારું જ છે, સ્પેશિયલ બાળકો યોગા કરે એ બી એટલા માટે સારું છે કારણ કે એને લીધે એમનામાં જે development આવે છે. આજે મંત્રને હું અમારા સનને છેલ્લા 20 વર્ષ પહેલાં જોઉં, છેલ્લા 15 વર્ષ પહેલાં જોઉં અને આજે જોઉં તો એનામાં મને એટલો બધો કોન્ફિડન્સ આવે છે અને એને લીધે એના ભણતરમાં જેવી રીતે મંત્ર અત્યારે એસવાયબીએ કરે છે, આજે એને લીધે અમે મંત્ર ફાઉન્ડેશન એઝ એ ટ્રસ્ટ ચાલુ કર્યું, જે અમારી પાસે ઓલરેડી 30-35 બાળકો છે, એમાંથી બી ઘણા બધા લોકો યોગામાં આગળ વધ્યા છે અને એને લીધે મંત્ર આજે એની ફ્લેક્સિબિલિટી અને કોન્સન્ટ્રેશન લીધે એ સ્વિમિંગમાં ઇન્ટરનેશનલ ગોલ્ડ મેડલિસ્ટ બન્યો છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી એમને national એવોર્ડ બી મળેલો છે. યોગા શીખવામાં I think દોઢેક બે વર્ષ જોઈએ છીએ અને હું એક જ વસ્તુ કહીશ કે આપણે જે યોગા દિવસ છે, વિશ્વ યોગા દિવસ છે, એ દિવસે હું એક જ વસ્તુ કહીશ કે યોગ સિવાયની બી જેટલી એક્ટિવિટી છે આપણા બાળકોને શીખતા બહુ ટાઈમ લાગે છે, પણ એકવાર એ લોકો કરે છે પછી એ કોઈ દિવસ ભૂલતા નથી અને એકદમ પરફેક્ટલી કરે છે.